Gir Gadhada તાલુકાના મોહબ્બતપુરા ગામે ગેરકાયદેસર જમીન પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, ત્યારે પહેલા દિવસે અંદાજિત પાંત્રીસ વીઘા જેટલી જમીન ખાલી કરવામાં આવી હતી. મોહબ્બતપુરા ગામના તલધાર નામના વિસ્તારમાં ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. હજુ પણ ત્રણ દિવસ શાંતિપૂર્ણ માહોલમાં દબાણો દૂર કાર્યવાહી ચાલુ રહેવાની છે.
મારું નામ મુકેશભાઈ સગનભાઈ કલસરિયા, ગામ મોહબ્બતપરા. આજે Gir Gadhada તાલુકાના મોહબ્બતપરા ગામે આજે સરકાર દ્વારા નિયમ અનુસાર બાવીસ ચાર બે હજાર પચીસના રોજ આજે જે ડિમોલેશન જે ચાલી રહ્યું છે તેમાં શાંતિપૂર્વક ખેડૂત અને ખેડૂત ખાતેદારોનો ખૂબ સહકારથી અમે સ્વેચ્છાએ રીતે જે જાળવણી કરવામાં આવી હતી એ જ રીતે અમારું દબાણ દૂર થઈ રહ્યું છે. આજે સરકારના જે ગાઈડલાઇન મુજબ જે ગૌસર ખુલ્લું થાય એમાં સાહેબોનો અને ગામના લોકોનો ધોકડવાનો જે અહીંયા વસવાટ છે, જેમ કે ધીરુભાઈ પાંચાભાઈ કલસરિયા ગુજર પરિવાર અને બે ત્રણ પરિવાર લલિતભાઈ છે, એમ કરીને જે અહીંયા ખેડૂત જે અહીંયા વસતાઓ ખેડૂત છે એમનો અમને સાથ સહકાર ખૂબ જ મળી રહ્યો છે. અમે ગ્રામ પંચાયત મોહબ્બતપરા દ્વારા અમારા સરપંચ શ્રી માધુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમના બધાના વડીલોના સાથ સહકારથી અમારે બહુ સારી રીતે ડિમોલેશન ચાલી રહ્યું છે. તો આવી રીતે અમારું ડિમોલેશન સરકારના જે ત્રણ દિવસનું ડિમોલેશન આપેલું છે એ શાંતિપૂર્વક પૂરું થાય એવી અમે સાહેબો સાથે એવી અપેક્ષા રાખીએ છીએ કે સાહેબ, અમારા ગામની અંદર જે દબાણનું જે અરજીઓ આ તે વગેરે હતું તો શાંતિપૂર્વક આવી રીતે નીકળી જાય અને કોઈ ઇસ્યુ ન બને તો અમને તમે સહકાર આપજો, એમ અમે મોહબ્બતપરા ગ્રામ પંચાયત વતી અમે પણ સહકાર આપીશું. એટલું કહી અને મારી વાણીને વિરમું છું. જય ભારત, જય હિન્દ, જય હિન્દ.